AHMEDABAD જિલ્લાની સાણંદ નગરપાલિકામાં ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી. તો નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી ભાજપે પચીસ અને કોંગ્રેસે ત્રણ બેઠક મેળવી. તો સાણંદ પ્રાંત કચેરી ખાતે ડીબી ટાંકની હાજરીમાં બેઠક મળી હતી. સાણંદ નગરપાલિકામાં પ્રમુખ પદે ધ્રુમિન દોશી, ઉપપ્રમુખ પદે માલતીબેન પટેલ, કારોબારી ચેરમેન પદે વનરાજસિંહ વાઘેલા, પક્ષના નેતા પદે વિપુલ રાણા, દંડક પદે અમિત ચુનારાની વરણી કરવામાં આવી છે. તો ભાજપ કાર્યકરોએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી પ્રમુખે ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનને અભિનંદન પાઠવ્યા હતા. સાણંદ નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખે દીપ પ્રગટાવી જય શ્રી રામના નારા લગાવી ચાર્જ સંભાળ્યો હતો. ચિરાગ પટેલ, Kalam Shakti news, Sanand, Ahmedabad.
જોવાનું છે. રોડ, ગટર, પાણીની વ્યવસ્થા જનતાને સુમેરે મળી રહે એ માટે મારે આગળ વધારે પ્રયત્નો કરવાના છે.
આપની સાથે કોને કોને મેન્ડેટ આપવામાં આવ્યું હતું? કોણ કોણ ઉપપ્રમુખને, કોણ?
ઉપપ્રમુખમાં માલતીબેન છે અને કારો કારોબારી ચેરમેન તરીકે વનરાજસિંહને મેન્ડેટ આપવામાં આવ્યું છે.
અને
દંડક તરીકે શ્રી વિપુલભાઈ છે.
પક્ષના નેતા તરીકે?
હા,
પક્ષના નેતા તરીકે?
પક્ષના નેતા તરીકે વિપુલભાઈ છે અને દંડક તરીકે અમિતભાઈ અમિતભાઈ છે. દંડક તરીકે અમિતભાઈ છે.